ફાઇનલી પૂજા થવા માંડી છે. મારા મમ્મી કરે છે. હવે હું બાકી છે? હે, હવે હું બાકી?
હું બાકી હું
તાર પૂરો આવ દીવો કરવાનો.
દીવો કરું છું બકા
પંખો બંધ નહીં કરવાનો.
કરવાનું બધું તૈયાર કરી નાખું કે નહીં? પછી ઓલી
આ બરફી બટકા આમાં મૂકી દે.
શેમાં કોઈ ડીશ લઈ લે, નાની નાની ડીશ લઈ લે, પણ નાની એ રહી.
આમાં કઈ મૂકી દે. હાલે છે દશામાં.
મેં
લો, ત્રણ બટકા બીજા
મેં દે બધા અત્યારે પ્રસાદી થઈ જાય.
તે પછી તો હાલે.
ભલે
ઓલા આમાં મટાડ દેવાના.
તાર પપ્પા આજ તો ખાય પ્રસાદી આવી, એને બહુ ભાવે પછી બ એ પ્રસાદી ભલે ને સારી લાગે.
પ્રસાદી પ્રસાદી બરફી, તમને તો બરફી. હમણાં તમે બરફી નહીં જ દેતો.
હાલો કરો તો ગુલાબ લઈ ગુલાબ.
હા ભાઈ વાહ, તો તો ગુલાબ લાવે. હો, દીવો ઓલો કર દો પણ.
હા હવે કરો.
હે દશામાં,
અરે બે ફૂલા માતાજી મંદિરમાં મેં તારે મોટું એ ભોળાનાથ પાસે મેં ને અંદર એક માતાજી પાસે મેં.
હર હર મહાદેવ. લ્યો. હું તો મોટી ભગત થઈ ગઈ.
હાલો કરો. હાલો હવે
સો ગાઈસ, ચાલો બધા દશામાની વાર્તા કે. દશામાં બહુ બુદ્ધિ આપે બહુ, અને મારો વિડીયો બહુ વાયરલ કરજો એક મિલિયનમાં.
દશામાં કે નવરી બહુ નવરી થઈ,
વાયરલ કરજો, ચાંદલો કરો.
બધું થાય.
જય દશામાં.
ના કરી દે.
ચોખા છે, ચોખા અને મારે ચોખા જોવે, ચોખા તો જોવે ને.
આને પૂરા દેજો.
જય દશામાં.
સુંદરી વાહે ક્યાં વહી ગઈ? તો તો કુમતી સુંદરી વાહે પડી ગઈ. કરો શરૂ વાર્તા.
ચાવલ ચાવલ તો ચાહીએ વાર્તા માટે. સો ગાઈસ, ચાલો હું કહું છું વાર્તા, સાંભળજો બધા. કેટલા વાગ્યા? વાગ્યા દસ ફીટ વાગી ગયા. દસ વાગે ચાલુ કરું છું.
જય દશામાં, શરૂ કરી ચાલો.
બોલો દશામાની વ્રતની વિધિ.
જય
દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ દીવો અગરબત્તી કરી દશામાની વ્રત કથા સાંભળવી. દસ દિવસ સુધી નકરો ઉપવાસ કરવો. માટીની સાંડળી બનાવી તેનું પૂજન કરવું અને દસ દસમા દિવસે સાંડળીને નદીમાં પધરાવી પાંચ વર્ષ પૂરા થઈ વ્રતનું ઉજવણું કરવું. વ્રત કરનારે યથાશક્તિ સોના, રૂપા કે પંચ ધાતુની સાંડળી બનાવી યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી.
જય દશામાં.
શક્ય હોય તો લત્તા, કપડાં, રોકડ રકમ પણ દાનમાં આપવી. સાચા દિલથી દશામાનું વ્રત કરવાથી આપણી માઠી દશા જલ્દી દૂર થઈ જાય છે અને આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. કહાની. રૂપાવટી રૂપાવટી નગરનો રાજા સમૃદ્ધ અને સુખી હતો. તેને ગુણી અને સુશીલ પત્ની હતી. રાજા સુખ સાહેબીમાં છકી ગયો હતો. તેને અહંકારનો પાર નહોતો. જ્યારે રાણી ધાર્મિક વૃત્તિવાળી અને નમ્ર સ્વભાવવાળી હતી. તે રાજાને ઘણી વખત વિનંતી કે કે બહુ અભિમાન કરવું સારું નહીં. આ સુખ સાહેબી આજે છે કાલે નથી, માટે નિરાભિમાન સ્વભાવ રાખો. પરંતુ રાજા તેની વાતને હસી કાઢતો. મમ્મી, બહુ ધુવાડો આવે છે મને ઓલાનો, પાછો અગરબત્તીનો અહીંયા આવે છે.
એક એક દિવસ રાણી રાજમહેલના ઝરૂખામાં બેઠી હતી. ત્યાં થોડેક દૂર નદીના કિનારે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને કંઈક વ્રત કરી રહી હતી. આ જોઈ રાણીએ પોતાની દાસીને વિગત જાણવા મોકલી. દાસીએ પેલી સ્ત્રીઓને પૂછ્યું, બહેનો, તમે સૌ સૌ ભેગા મળીને શું કરી રહ્યા છો? તેના જવાબમાં એક સ્ત્રીએ કહ્યું, બહેન, અમે સૌ દશામાનું વ્રત કરી રહ્યા છીએ. આ વ્રત કેવી રીતે થાય એમ દાસીએ પૂછ્યું. એના જવાબમાં પેલી સ્ત્રીએ કહ્યું, બહેન, સૂતરના દસ તાંતણા લેવા અને તેને દસ દસ ગાંઠો વાળવી તથા તે ગાંઠોને કંકુના ચાંદલા કરવા. એ પછી પેલી સ્ત્રીએ દાસીને આ વ્રત ક્યારે થાય અને કેવી રીતે કરાય એની વિગત માહિતી આપી. દાસીએ મહેલમાં આવીને રાણીને દશામાના વ્રતની વાત કહી. તેથી રાણી ખૂબ જ પ્રભાવિત થઈ ગઈ અને તેણે પણ દશામાનું વ્રત કરવાનું નક્કી કર્યું. પરંતુ રાજાને જાણ જાણ થતાં તેને રાણીને ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું, તારે શા માટે આ વ્રત કરવું જોઈએ? આપણે ત્યાં શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ, સંતતિ બધું છે, તો પછી તારે શા માટે આ વ્રત કરવું છે? રાજાના આવા અહંકાર ભર્યા વચન સાંભળીને રાણી નિરાશ થઈ ગઈ. તેણે રાજાને સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ તે એકનો બે ન થયો. રાજાને આવેલો આટલો અહંકાર અને પોતાના મહેલમાં થયેલું અપમાન જોઈ દશામા કોપ્યમાન થયા અને બીજે જ દિવસે અચાનક પડોશી રાજ્યના રાજા લશ્કર લઈ આ આ રાજ્ય પર ચઢી આવ્યો. રાજા, રાણી તથા કુંવરોને રાતોરાત પોતાનું રાજ્ય છોડીને જીવ લઈને ભાગી જવું પડ્યું. રાણીએ રાણીએ આ દશામાનો કોપ છે એમ કહ્યું, પણ રાજાની આંખ ન ઉઘડી. ત્યારબાદ રાજા રાણી પોતાના બે કુંવરો સાથે ચાલતા ચાલતા એક વાડીમાં જઈ ચડ્યા. ત્યાં તેઓ થાક્યા પાક્યા આરામ કરવાની તૈયારી કરતા ત્યાં જ વાડીના બધા જ ફૂલો સુકાઈ ગયા. આ જોઈ માળીએ વિચાર્યું કે આ લોકોના પગલાં બહુ જ ખરાબ છે, તેમના આવવાથી મારી વાડીના બધા જ ફૂલો સુકાઈ ગયા. આથી તેણે રાજા, રાણી અને કુંવરોને અપમાનજનક વેણ સંભળાવી વાડીમાંથી બહાર કાઢી મૂક્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા એક વાવ પાસે આવી પહોંચ્યા અને બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી. આથી તેઓ ઉતાવળે પગલે વાવમાં ઉતરવા લાગી અને ત્યાં જ દશામાના અદૃશ્ય સ્વરૂપે રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પના કરવા લાગ્યા. હવે રાજાને મનમાં થયું, માનો ન માનો, દશામાનો પ્રતાપ છે. આથી તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કે કલ્પના ન કરો રાણી, જેને કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામા આપણા પર કોપ્યમાન લાગે છે. ત્યાંથી તેઓ થાક્યા થાક્યા હાર્યા એક ગામ પાસે આવી પહોંચ્યા. આ આ રાજાની બહેનનું ગામ હતું. આથી તેમણે ખુશ થતા રાણીને કહ્યું, આ મારી બહેનનું ગામ છે, આપણે તેને મળી લઈએ. એક માણસ એમ કહી એમ કહી રાજાએ એક માણસ મારફતે પોતાની બહેનને સંદેશો મોકલ્યો. સંદેશામાં સંદેશાના જવાબમાં બહેને એક પિત્તળની ગાગરમાં સુખડી ભરીને મોકલાવી, સાથે સોનાની સાંકળી પણ મોકલાવી. રાજાએ પિત્તળની ગાગર ખોલીને જોયા છે તો સુખડીની જગ્યાએ ઈંટોના કટકા જોવા મળ્યા અને સોનાની સાંકળીને બદલે અંદરથી ફૂફાડા મારતો સાપ નીકળી આવ્યો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો, પોતાની સગી મા જણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છે, નક્કી આ દશામાના પ્રતાપે આમ બન્યું છે. આમ વિચારી રાજાએ ગાગરને ભૂમિમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા માંડ્યા.
આગળ ચાલતા ચાલતા એક નદી આવી, તેમાં ચીબડાના વાડા હતા. રાણીને ત્યાં ઊભેલા ખેડૂતને એક ચીબડું આપવા નમ્ર વિનંતી કરી. ખેડૂતને દયા આવી, તેણે એક ચીબડું તોડીને રાણીને આપ્યું. રાણીએ પોતાના સલ્લામાં સંતાડી રાખ્યું અને કૂવા કાંઠે વિશ્રામ લઈ ખાવાનું નક્કી કર્યું. ત્યાં ત્યાંથી ચાલતા ચાલવા માંડ્યું, પરંતુ ત્યાં જ બાજુના ગામના સિપાહીઓ રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો તેની શોધખોળમાં નીકળ્યા હતા. તે આ બાજુ આવી ચડ્યા અને રાણીના સલ્લામાં સંતાડી ચીબડું જોઈ ગયા. સિપાહીઓએ રાણીના સલ્લામાંથી ચીબડું બહાર કાઢ્યું તો દશામાના પ્રતાપે કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓએ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને તેમને ખૂબ જ મારીને દોરડેથી બાંધીને પોતાના રાજા પાસે હાજર કરી દીધા. રાજાએ પણ ગુસ્સે થઈને વગર વિચારે તેમને જેલમાં પૂરી દીધા. આમ રાજા રાણી દશામાના કોપથી દુઃખ દહાડા પસાર કરવા લાગ્યા. એમ બાર મહિના વીતી જતા પાછો શ્રાવણ મહિનો આવ્યો એટલે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેણે દસ દિવસ સુધી નકરો ઉપવાસ કર્યો અને આદર્શ આદર આદર સ્વરે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામાં તેના પર પ્રસન્ન થઈ અને પેલા રાજાના સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજન, પેલા નિર્દોષ દંપતીને તો સવારે છોડી મૂકજે, તારો કુંવર સવારે પાછો આવી જશે. સવારે રાજાએ ઉઠીને જોયું તો કુંવર હેમખેમ પાછો આવી ગયો. આથી રાજાએ જાતે જઈને જ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કરી અને તેમને ખૂબ માન પાન પહેરામણી આપીને તેમના ગામ જવા માટે વિદાય કરી. રાજા રાણી બહેનના ગામ પાદર આવ્યા ત્યાં રાજાને પેલી ગાગર યાદ આવી. તેમણે ખાડો ખોદીને ગાગર બહાર કાઢી છે, જોયે છે તો સરસ મજાની સુખડી હતી અને તેમાં સાથે સોનાની સાંકળી પણ હતી. બહેનને ખબર પડતા તે પોતાના ભાઈ ભોજાને લેવા સામે આવ્યા અને પોતાના ઘેર બે દિવસ મહેમાન બનાવી તેમને રાખ્યા. ત્રીજા દિવસે તેઓ ચાલતા ચાલતા પેલી વાવ પાસે આવી પહોંચ્યા. ત્યાં દશામાના વૃદ્ધાનું રૂપ ધારણ કરી બંને કુંવરોને લઈને ઊભા હતા. તેમણે રાજા રાણીને
આરતી કરો મેં લે.
ભાઈ કઈને તાર કોગળિયો
એમ તો આરતી કરી નાખું જલ્દી લે.
હજી બાકી છે.
હા, મેં બસ.
તેમણે રાજા રાણીને બંને કુંવરો સોંપી દીધા અને રાજા રાણીએ તેમને પૂછ્યું કે તમને આ કુંવરો ક્યાંથી મળ્યા? તેના જવાબમાં દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થઈ અને રાજા રાણી ત્યાં કુંવરોને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા કે હે રાજા, હું તારી રાણીની સ્તુતિ પ્રસન્ન થઈ છે. જા, હવે તને તારું રાજ્ય પાછું મળી જશે. આજથી તારી વળતી દશા થશે. તે મારું જે અપમાન કર્યું અને અહંકાર ભર્યા વચનો કહી રાણીને મારું વ્રત કરતા અટકાવી હતી, આથી હું તારા પર કોપ્યમાન થઈ હતી. માટે હવે તું નગરમાં કોઈને મારું વ્રત કરતા અટકાવતો નહીં, બદલે કે મારો મહિમા વધારવાનો પ્રયત્ન કરજે. દશામાં રાજાએ દશામાના પગમાં અડતા કહ્યું કે તમારી કૃપા અપાર છે, પણ તમારી કસોટીમાંથી પાર ઉતરવું મુશ્કેલ છે. માટે મહેરબાની કરીને તમારો પ્રકોપ કદીએ કોઈને બતાવશો નહીં. દરેક જણ પ્રત્યે મીઠી નજર રાખજો. માં દશામાં હસીને બોલ્યા, રાજા, તારી વાત હું કબૂલ રાખું છું અને જે કોઈ મારી કથા સાંભળી ભક્તિભાવપૂર્વક વ્રત કરશે તેને હું ક્યારેય કંડળીશ નહીં. એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા રાણી અને બંને કુંવરો પોતાના રાજ્યમાં આવી પહોંચ્યા અને સુખેથી દિવસો પસાર કરવા લાગ્યા. બોલો દશામાની.
જય.
અમને એવા ફળજો.
અરે હવે તો આરતી કઈ આરતી કરતી હતી, મેં તો વાર્તા પૂછી, આરતી ચાલુ કરી દેવાય તે તો અરે હલે
પણ તું પાછી વચ્ચે વગાડવા માંડે, મારે વાર્તા કેવી કે
વગાડે જ નહીં, ખાલી તૈયારી કરતી હતી. હે મારી મા દશામાં, ભૂલ ચૂક માફ કરજો.
હવે સાવ વગાડ.
આરતી રે આરતી મારી દશામાની આરતી, આરતી રે. તરત આવી બોલી જાય કિંજલ ભાવે દશામાની આરતી, એવું લખવું ન પડે. હા, લપણા કહેવાય આ.
લપડા ને ઢૂંઢના પડતા ઇસમે. બે મિનિટ તો ખાઈ પડાયા ફોર વાગે કઈ કેમ માત કી જય.
આરતી રે લે, આ ફોટો પાડ જા, માર ફોનમાં પાડ દે.
ફોટો પાછા લીધા પેલા.
લે પાછા
જય દશામાં. મને બરફી ખાવાનું બહુ મન થયું છે.
લે, લાવ મને ફોટો પાડ લે. તાર કાલે મોકલશે પછી મારા ગરબાનો. નાલે પેલા અત્યારે પાડ દે.
ટોપરા પાક.
તો બરફી જ છે.
આ બરફી મને ટોપરા પાક ખાવાનું ભાવે.
હા ભાઈ, હાલો તો તું લઈ આવજે. લે ને ઊભી થાય ને પાછો પંખો ચાલુ કરો. ઊભી નથી થતી, બે ગઈ ભૂત જેવી.
ખાવા તો દે.
ના ના, પછી વિડીયોમાં આવે બધું એવું હળી ગયેલું.
કેવી ખીજાય.
ઊભી થા.
ઊભી થાને ખેલ કરતી મલક ની બતાવા કેવા ખેલ.
સો ગાઈસ, ફાઇનલી આરતી થઈ ગઈ ને વાર્તા થઈ ગઈ. વાર્તા દી મેં કહી દીધી, રોજ હું કહું કહું છું. આપણે સ્પીડમાં તો એકસો એકની ગાડીમાં એ જાય ભાગી, બહુ લેટ ન કરાય. હવે ભૂખ લાગી છે, હવે નાસ્તો કરી લે, કારણ કે દસ ઉપર થઈ ગયું છે ને ભૂખ લાગે. હાલો ખાઈ લો કંઈક, તો પછી દશામાનો થાળાના પછી. ઓકે.